Guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારે નાહી ધોઈને મસ્ત ખાઈ પી રેડી થઈ ગયો છું. પછી વ્લોગ શરૂ કર્યો. ભાખરી ખાઈ લીધી છે અને આજ તો ભાભીએ કંઈક બનાવ્યું, રોટલીના ખાખરા બનાવ્યા હતા. મેં તો ભાખરી જ ખાધી અને મમ્મી બનાવવાના છે બપોરે ભાજી, નહીં સાંજે.
સાંજે હો.
સાંજે ભાજી સવાર સવારમાં લઈ લીધી. સપનાએ ભાખરી ખાઈ લીધી, દૂધનો વારો આવી ગયો છે. એ ખાના હું મૂક્યું?
કાંઈ.
કઈ નથી મૂક્યું? ઓકે, દૂધ પીવે તો પછી. આ બાજુ ભાભી મળે. ભાભી, ગુડ મોર્નિંગ.
Very good morning.
આધ્યા નામ બે થઈ ગયું એમ ને?
હા, એક મારી ભત્રીજી ને એક મારી ભાણકી, બે ના માધ્યા.
હા, હમણાં છે ને ભાભી અવાજ નીચે આવી ગયો છે. કાલે સાંજે નીચે હતો ને આજે નીચે આવી ગયો. વોલ્યુમ ડાઉન થઈ ગયું છે. બહુ ને અવાજ ને બૂમો મારી છે.
ક્યાં
તો મળવા ગયા તા ન્યા ઘરે,
મળવા કાલ ગઈ તો આખો દી હુતી જ હતી.
તો અવાજ કેમ નીચે આવી ગયો?
ઘણું.
હા છે ગળો.
અમને તો બહુ નવાઈ લાગી, આ ભૂતી છે બહુ કહેવાય. મેં એને ફોન કર્યો તો અવાજ એવો આવતો હતો. મેં કીધું કેમ ભૂતી છો? એ તને શું કરે? કે ભૂતો છે. મેં કીધું તો સારું પૂછ કરે.
ભાભીએ છે ને કેંગન વોટરમાં મીઠું પતી ગયું તોય પાણી પી લીધું. મીઠાવાળું પાણી નાખવાનું આવે, એ પાણી પતી ગયું હતું છતાં પાણી એક ગ્લાસ પીવાઈ ગયું એનાથી, તો ગળામાં અસર થઈ ગઈ એટલે ભાભીનો અવાજ બગડી ગયો. મને થઈ ગઈ શરદી.
સાત જણા વચ્ચે
તો અત્યારે હું છે ને હળદર વાળું દૂધ પી લઉં, સપના બનાવી દે.
શરદી થઈ ગઈ?
હા, દૂધ પીધા પછી ખબર પડે.
હું ખાધું તું કાલે?
પિઝા
પીઝા તો ન થાય હો.
પિઝા જ ન થાય? પિઝામાં કાંદા હતા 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 એટલે થઈ.
બંધાય.
પાકેલા હતા.
પાકેલાથી ન થાય. આ બાજુ થઈ ગયો છે આપણો મસ્ત હળદર વાળો દૂધ રેડી. થોડુંક જ બાકી છે, હળદર ને ગરમ થવા દેવાની છે ત્યાં સુધી. અને અંજુ પટેલ આપણા બ્લોગ દરરોજ જોવે છે, લગભગ ત્રીજી વાર નામ લઉં છું બસ. પછી એ એવી કોમેન્ટ કરે છે કે મારું નામ લેતા નથી, અહીંયા ચૂભે છે, બીજાનું નામ વારો આવશે એટલે ખમો. તમારું નામ ત્રણ વાર ઓલરેડી મેં લઈ લીધું છે, આજ પાછું લઉં છું કેમ કે એની કોમેન્ટ સૌથી ઝાઝી આવે છે. ઓકે, હવે બીજી તમે સારી સારી કોમેન્ટ કરો, તમારું નામ ચોક્કસ લઈશ બીજા લોકોનું હવે. અને હજી એક કોમેન્ટ એવી આવી હતી, આજ સુધી પહેલી વાર એવી કોમેન્ટ આવી, આજ સુધી કોઈએ કોમેન્ટ નથી કરી. એ કોમેન્ટ એવી કે તમારી શોપનું નામ શું છે?
તમારું સપનું કાંઈ નામ નથી
નામ છે સપનાની નથી ખબર.
છે, પણ માધવ ટેક્સટાઇલ છે એ અમે લગાવેલું.
હા, લગાવેલું નથી કેમ કે ઘરે જ સેલિંગ કરીએ છીએ અને બહાર એવું કાંઈ બોડ્યું છે નહીં ત્યાં, અને એમ કંઈ કયું લગાવ્યું નથી કેમ કે બધા એડ્રેસ જોઈને એમ જ આવતા હોય. માધવ ટેક્સટાઇલ્સ નામ છે અમારા જીએસટીમાં, એ નામ છે ને એટલે. તમને ભાભી ખબર છે ને આપણી શોપનું નામ શું છે?
માધવ ટેક્સટાઇલ.
તો બરાબર લ્યો,
બહુ બધા નામ છે.
બહુ બધા નામ છે. હું ખાલી અમારા સિક્કાનું કલેક્શન બતાવું ને તમને થાય આટલા બધા સિક્કા, આટલી બધી ફ્રમ, એવું લાગે ને. ચાલો આજ બપોરે બધા સિક્કા બતાવીશ, એટલા સિક્કા છે. સ્ટેમ્પ આવે ને એની વાત છે.
આજે આદુ 6 મહિનાની કમ્પ્લીટ થઈ. જો એનો ફોટોશૂટ છે, બતાવું કેવી લાગે ટેપલી.
6 મહિના બતાવો.
મસ્ત બહાર પડાવ્યો ને સ્ટુડિયો.
ખુરશીમાં, હા સ્ટુડિયો ખુરશીમાં હામતી નહોતી, બોલો. આમ નીચેથી છે ને આમ પગ ઊંચા કરવી ને તો ઉપરથી ખેંચાય એવી રીતે એને ખુરશીમાં બેહારી. એટલો વજન છે.
દૂધ થઈ ગયું છે રેડી, દૂધ પી લેવી અને શરદી મટી જશે. આજથી જ થયું, સવારથી જ થયું, અત્યાર સુધી રેડી હતું.
કાંદા ખાધા હતા?
કાંદા તો નથી ખાધા, કાલ પિઝા ખાધા ને તો પિઝામાં કાંદો હોય એટલે કદાચ થયો છે. કાંદાથી આપણને ફૂલ એલર્જી છે, કાંદો ખાવી એટલે થઈ જ જાય છે શરદી.
ઓકલી ના ખાધા.
વોકલીના ખાધા. હા, વોકલીના. વોકલી વાળા ભાઈ ઓળખી ગયા હતા.
થોડી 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 અસર તો 2 દિવસ થાતી. લીલો કાંદો ખાધો તો.
ઓહો, 2 દિવસ પેલા લીલો કાંદો ખાધો તો તેની અસર હતી એમ કે છે. વોકલી વાળા ભાઈને ઓળખી ગયા કે હું ગયો ને તે કે તમે ઓલા યુટ્યુબ વાળા ભાઈ ને? કીધું હા. એ કે કેમ ફૂલ ફેમિલી નો આવ્યા?
ઓફર હતી કાલ.
કાલ ઓફર હતી ને એક પીઝા ઉપર એક ફ્રી.
કાલ શું વાર હતો?
કાલ તો એ બુધવાર હતો.
પિઝા પર એક ફ્રી એવું હતું.
કેટલા ટાઈમ પછી આપણે, કેટલા ટાઈમથી આપણે ઓકલીન પિઝા ખાવા જઈશ, કાલ તમને ઓફર લાગુ પડી.
હા, એક ઉપર એક ફ્રી હોય. હા, ઈ
ગમે ત્યાં જાય કોઈ દી ઓફર હોય જ નહીં, આપણે જઈને ત્યારે.
ભાઈએ કીધું આઈ હું જો એમ એક્સેસ થઈ ગયો. એ ભાઈ એમ કીધું કે એણે એક બ્રાન્ચ વેસુમ ખોલી હતી, તો વેસુમાં ખોલી ની બ્રાન્ચ તો ન્યાના લોકો કે નકરું કે ઓફર જ માંગ્યા કરે, ઓફર ન હોય તો કોઈ ખાવા જ ન આવે. એ કે એવું પબ્લિક છે આવતી.
એવું
બ્રાન્ચ બંધ કરી દીધી અને અહીંયા આવી ગયા. અને અહીંયા આવીને એણે કીધું કે આ યોગી ચોકનો પબ્લિક બહુ સારું છે, કે ઓફર ઓફરમાં કાંઈ માને નહીં, કે આમનામ ખાવા આવે. તમને અહીંયા બહુ સારો રિસ્પોન્સ મળ્યો. સારું ખાવું હોય તો મોંઘું જ હોય. પણ બાકી બધી કંપની આવે છે પીઝાની, એ મેંદો વાળું વાપરે અને સસ્તું પડે એ બધું, એટલે એના ભાવ પીઝાના સસ્તા હોય એવું બધું.
એની અહીંયા ઓકલીવાળા અહીંયા હીરાબાગ હોતન એની ખોલી છે ને, આપણે ઓલું welcome ઢોસાવાળો ને એની બાજુમાં ન્યા હોતન ખોલી.
હા હા, ત્યાં ખુલી. પણ વરાછાનું પબ્લિક જ એને ગમ્યું.
પણ આ ઓકલીના પીઝા થોડા કોસ્ટલી પડે, પણ આમ એ લોકો ઘઉંના કે એવા વાપરે છે ને,
હા, ઘઉંના બનાવે મેં કાલ કીધું, એટલે મોંઘા પડે પણ મજા આવે. તો કાલ અમે ક્યારે ઓફર જોઈને ખાવા જ નથી જતા. બુધવાર ને કયો કંઈક વાર, મને વારે નથી યાદ, ભાગવા મળ્યું.
મન થાય તે ભાગવા મળ્યું.
પણ ફ્રી, એક ઉપર એક ફ્રી હતો અને દિવસે મોસ્ટ ઓફલી ફ્રી હોય. સવારે 6 વાગ્યા સુધી હોય. સવારથી કેટલા વાગ્યા એમ નથી ખબર. 6 વાગ્યા પછી 50% ઓફ ને એવું હોય ને એક ઉપર એક ફ્રી હોય આજે.
હું ફ્રી હોય 30% ડેઈલી તો 30% ઓફ છે. ડેઈલી પીઝા ખાવા જાય ને તો ડેઈલી માટે એને છે ને આ ક્રિસમસ ઉપર મૂકેલી ઓફ છે ને હજી ચાલુ જ છે, 30% ઓફ છે. અમે ગયા ને ત્યારે 30% જ હતી.
ઓકે ભાઈ, સારા કહેવાય. બિલમાં કંઈક 100 રૂપિયા વધુ લેવાઈ ગયા હતા, લખાઈ ગયું હતું. પછી પાછા આવ્યા, બિલ જોયું અને પાછા 100 રૂપિયા પાછા આપી ગયા, નવું બિલ આપી. અને બે પાર્ટનર મેળા એના.
કયા મંગાવ્યા હતા?
હે, પનીર ચીઝ પેરી પેરી અને કયો
એક ઉપર એક ફ્રી હોય તો ગમે બીજો લઈ શકવી કે એવું
હા, ગમે ઈ.
બીજો ગમે લઈ એકવી.
એકનો એક નહીં એમ ને?
હા, એકમાં એક નહીં, એક તો પનીર ચીઝ પેરી પેરી મગાવ્યો અને બીજો ગમે એ મગાવવાનો. પણ એમાં એ પાછું એવું હતું એ કે સ્મોલ એસ લખેલો હતો, એટલે મેં કીધું કેમ આ સ્મોલ એમ, તો ફ્રીનો સ્મોલ આવે તે હા પાડી. પણ આપણને તો એ લોકોએ મીડિયમ જ આપ્યો હતો, બે સેમ જ આપ્યા, એણે મીડિયમ આપી દીધો.
બે સેમ જ હતા. મીડિયમ જ આપ્યો.
તમારે પિઝાનો ભાવ તો પિઝા ખાવા જવા માંડ્યો, પિઝાનો ભાવ
પિઝા પિઝા સેજે ને આને નું ભાવતા જ નહીં.
ખાવા માંડ્યો ને પિઝા ખાવા માંડ્યા.
પિઝા ખાતા થઈ ગયા હવે.
અમારે આરે જાય ને પિઝા ખાતા થઈ ગયા, બાકી પિઝા નો ખાતા. પિઝા નામ થોડી લે નહીં, મમ્મીને ભાવે જ છે
મમ્મીને હજી નથી ભાવતા. મમ્મી અહીંયા બેસો તો.
હું
પિઝા
એ ચીઝ વગરના મને.
પિઝા ભાવે નહીં, પણ કે ગયા હોય પછી થોડું ખાઈ ને કઈ સંબંધ થોડા કરવાનું હોય,
આ છે
સમજ્યા?
છે ને, એમ સન્માન્યા ન કરાય.
તોય ઓલા આવે ને જે ખેંચવા પડે એ પીઝા નો ભાવે, આના તો કેટલા સોફ્ટ.
હા, આનું જે પાવ નીચેનું આવે ને એકદમ સોફ્ટ.
કે એવા
કેમ કે તમે
આવતા વીકમાં જવું છે બાબેન પીએસના પિઝા ખાવા, કેટલા ટાઈમ થા નથી ગયા.
એ તો પાછા બહુ ફેમસ છે. મને ત્યાંના તો એ ઓછા ભાવે મોકલી જવા તો નહીં જ ભાઈ મોકલી
ના આવે મસ્ત. એવું એમાં એવું હોય, આપણે ગયા હોય ને ત્યારે અલગ મંગાવ્યો ને એટલે તમને ન ભાવે, બાકી એનો ટેસ્ટ જોરદાર, ઓકલી કરતાંય સરસ છે એના.
હોય ને. આખું સુરત ત્યાં ખાવા જાય છે એટલે બાબેનનું હાલે છે. અને એ પાછા લોકો બ્રાન્ચ અહીંયા ખોલતાય નથી, એને ખબર છે હું આમ સુરતમાં બ્રાન્ચ ખોલશે તો ત્યાં કોઈ ખાવા નહીં આવે.
એ બીજે ક્યાંય નથી, બહારના છે ને એ લોકો, લેડીઝ ચલાવે છે.
હા, એ ભાઈ કંઈક બેન છે, લે બેન હકાવે છે એવું બધું છે.
પેલા ભાઈ હતા પણ એ ભાઈ ઓફ થઈ ગયા, એટલે હવે અત્યારે બધા વેઇટર છે એ બધા લેડીઝ
એવું છે.
લેડીઝ છે બધા વેઇટર.
વાહ,
અને લેડીઝ મેન જે છે ને એ લેડીઝ છે ને વેઇટર એ લેડીઝ જ છે.
ત્યાં અંદર એર હોસ્ટેસ એટલે ખાવા જાય બધા, એવું નથી ને?
ના ભાઈ એવું નથી, પણ ત્યાં મસ્ત. અને સન્ડે તો ત્યાં જાય ને ચિંતનભાઈ તો 3 થી 4 કલાક વેઇટિંગમાં રહેવાનું. અને કામ તો લોકો છે ને કેવું કરે, પાર્સલ મંગાવીને પાર્સલ જલ્દી મળે ને તો ગાડી ઉપર બોક્સ મૂકી મૂકીને ખાતા હોય.
ત્યાં વેઇટિંગ બહુ હોય.
સન્ડે તો બહુ જ ટ્રાફિક, એટલે સન્ડે ભૂલે ચૂકે નહીં, જાવ હોય તો 4-5 વાગે જઈને ખાઈ લેવાના.
અને જે બાબેન ગામ છે ને જોરદાર, તમે ન જોયું હોય તો આપણા જૂના વ્લોગમાં હશે, નહીં હોય, હું ક્યારેક બતાવશું,
નથી કેમ કે આપણે હેતાંશ
ચાલુ કર્યો ને પછી બાબેન ગયા.
યાદ નથી.
પછી નથી ગયા. હેતા આપણે જયદીપનો બર્થડે હતો, હેતાંશ નાનો હતો ત્યારે આપણે બાબાને ગયા હતા, ખબર?
હવે છે ને આપણે એકવાર જાશું, આ બધાને ગામ બતાવ્યું, જોરદાર ગામ છે એ.
આવતા વીકમાં જશો.
અને ત્યાં ગાડા ને બધું દેખાય, આમ ગામડું એટલે ગામડું જ તે.
સુગર ફેક્ટરી છે અહીંયા, સુગર ફેક્ટરીમાં જશું આપણે.
ત્યાં નહીં જવા દે, જોઈએ ચાલો જવા દે તો તમારા ભાગ્ય, આપણા ભાગ્ય, તમને જોવા મળશે.
જા દે છે.
બાબેન ગામમાં કોકની ઓળખાણ હોય તો કે
હા, કોઈ તમે બાબેનથી કોઈ હોય ને સુગર ફેક્ટરીમાં તો અમારે સુગર ફેક્ટરી જોવા આવું છે, કોઈ હોય તો કહેજો.
સુગર જોવા જવું છે.
એટલે અગાઉ વિડીયો મૂકી દે.
હા, બધાનું એકવાર લઈ જાવ, મારી બહુ ઈચ્છા છે એકવાર લઈ જાવ એટલે આ સુગર ખાતા બંધ થઈ જાય.
ના, હું તો જઈ આવી સુગર ફેક્ટરીમાં,
એવું છે તો શરૂ જ રહે.
હું તો જઈ આવી છું.
હાલો, મારું છે ને દૂધ ઠરી જાય છે, તો હવે સપના વ્લોગિંગ કરશે અને હું પેલા દૂધ પી લઉં.
અમે
લે બાબુ લે.
લે કેમેરો પકડ.
મન ફોન પકડતા જ નતા.
તમતા તો મોઢું નહીં લેતા, ભાભીને કહેજે લે. હા ચલો,
લે તારા આમો આમો ફોન રાખ, આમો તું ફોન રાખીને બ્લોગિંગ કરતા હોય તને જોવે યાર.
બોલો ભાભી, હાલો.
હું પેલા હું શું વિડીયો સ્ટાર્ટ કરતી ને એન્ડ કરતી ગા ચિંતનભાઈ?
એ તો હવે
ભાભી સવાર સવારમાં વહી જાય ચાલવા જતા ચોપાટી ચોપાટી જઈને કરે કે હે ગાઈસ ગુડ મોર્નિંગ, વાહ બધા યોગા કરતા, હાથ ઊંચા કરતા, પગ ઊંચા કરતા.
પણ સવારમાં એવો મસ્ત વિડીયો કરવું જ છે હવે ચાલુ.
અંધારું હોય.
આ થોડી ઠંડી ઓછી થાય ને અને લગન બસ આવની લગન પતે ને પછીથી કરવાનું જ છે.
મારે કરવું જ છે શરૂ,
જબરજસ્ત એક્સરસાઇઝ લેવાની છે અને વેઇટ લોસ કરવા માટેનું ફૂલ મહેનત કરવાનું ચાલુ કરવાનું. અવની મેરેજની વાત છે, અવની મેરેજ પતી જાય પછી બધું કરવું છે.
મારે કરવું જ છે ગાઈસ શરૂ, સૂર્ય નમસ્કાર શરૂ કરવા મમ્મી.
જવા આવવાનું પણ બહુ ઓલું હોય એટલે નો નવરી થતું એમ. જવા આવવાનું હોય એટલે નવરી નો થા. ત્યાં ક્યારે જા?
હસ્તી જેટલી મોટી થઈ ગઈ છે તે વ્યવહારિકતા જેટલી વધી ગઈ.
અને આ સાંજનો પ્લાન શું છે એ તો કયો બધાને બાકી છે જે કહેવાનું.
શું છે
2 કિલો લોટે થઈ જાહે.
આજ નહીં કાલનો છે.
કાલનો છે તો તમને નહીં હોય એમ બે ડેનિસના ને એના રાસ ગરબા છે ને?
કેમ લગ્ન કાલે?
હા
કાલ ગરબા છે. ગરબામાં થોડું જમવાનું હોય, જમવાનું છે.
છે ને. હા
મંડપના ગરબા બે હારે છે
માંડ હવે બધા એમ કરે માંડવા દી રાખે ગીત.
એમાં એવું છે, એકના સમૂહ લગ્નમાં છે એટલે બધાનું આમાં ગોઠવી દીધું છે એવું છે. અલગથી કાર્ડ આવ્યું છે રાસ ગરબા જમાડવાનું, જવાનું જ હોય ને.
તો મંડપ મુહૂર્ત ક્યારે છે? સવારમાં કાલે,
એ ક્યારે બોલ?
પરમ દિવસે.
હા કેમેરા પાછળથી બોલાય.
પરમ દિવસે.
પરમ દિવસે સવારમાં માંડપ અને સાંજે જાન.
હા, નય, બે ભાઈના મેરેજ છે.
બે ભાઈના મેરેજ છે, એકના પરમ દિવસે ને એકના એના ઓલા દિવસે.
પણ
એમાં એના ઓલા દિવસે છે ને એ સમૂહ લગ્નમાં છે
જેદી પણ માંડવો હોય તેથી સાંજે એક ભાઈના ન હોય
નથી
નથી ને?
તો તેથી સાંજે.
નથી, આજ 7 તારીખ થઈ ને?
આજે 8 તારીખ થઈ, 7 નહીં
મને આજે 8 છે.
9. હા, તો છે, તો છે.
હોય જ ને. પણ મંડપને
હા
છે.
દિવસે સાંજે ખાલી થોડો, જેદી ઘરે જાન જાતી હોય એનું તે દિવસે હોય અને બીજાનો ઓલાનો સમૂહ લગ્નમાં વળતે દિવસે હોય.
હા, તે દિવસે. એની 11 તારીખ છે. એને 11 તારીખ છે.
એટલે
આજે ઘરે ગીત છે, આવતીકાલે રાસ ગરબા છે.
ઘરે ગાઈ ગીત, આજે ઘરે ગીત છે, આવતીકાલે રાત.
હા હા અને આમે અમારે વહેલું જવાનું છે, કેમ કે ઓલી યુરોમાંથી ઓલી બોટલ આવે ને ઠંડા પીણાની, એ લઈને જવાની છે. 400 બોટલ લઈ જવાની છે, એટલે 400 400 એ કાંઈ ન થાય, પેલા 400 આવશે અને મળશે.
એટલે હું તારે 400 બોટલ
એમાં એવું છે એ વસ્તુ યુરોનું છે ને, એટલે મારા ખ્યાલે કોઈ પીવે નહીં મોસ્ટ ઓફ. હવે આપણો સમાજ જાગૃત થઈ ગયો છે.
ઠંડા પીણામાં કોઈ હવે નથી. છોકરાઓ જે બોટલ ઓલી કરે ની, બાકી મોટા કોઈનો બોટલ ઓલી.
ઈ જ તે મેં એવું નોટિસ કર્યું આપણા મેરેજોમાં બધે જ આવીને કે બોટલ પડી રહી છે. હું જ નથી પીતો, લ્યો ને બીજાને ક્યાં વાત. હું ઓલો welcome juice આવે ને નથી પીતો.
પેલા કોઈ આમ ઓછું હતું કે એવું બધું એટલે વધુ લાગતું. હવે છે ને કોઈને આમ એવો ઇન્ટરેસ્ટ ખાવા પીવા ઉપર કોઈને રહ્યો જ નથી. અત્યારે હું ફંક્શન કેવી રીતે કરે છે ને એ બધાને જોવું ગમે. અમે ભાવિનના મેરેજમાં ગયા ને તો એ પિંકુએ જો મેરેજ ગરબાના દિવસે એટલો ડાન્સ કર્યો, પછી પાછા વળતે દિવસે એને હલ્દીમાં એણે એટલો ડાન્સ કર્યો, અને વળતે દિવસે પાછા આપણે જાન આવી ને ત્યારે ભાવિના બાજુ આવ્યો ત્યારે એના કેવું વચ્ચે ઓલું બનાવ્યું હતું ને સ્ટેજ, હા,
હા, ચાલો.
એન્ટ્રી એન્ટ્રી
ત્યારે એ એન્ટ્રીમાં એને ભાવિને આવ્યો ત્યારે એટલો મસ્ત ડાન્સ કર્યો. અને પછી પાછી આ એની એન્ટ્રી જે ડોલીની એન્ટ્રી, એવી દુલ્હન તો મેં ખુશ એ કોઈ દી નથી જોઈ કે ગમે આમ ગમે ત્યારે હું એને ફેસ આમ જોઉં તો હસતી જ હસતી જ, માંડો હોય ત્યાર લગી એટલી હસતી.
એની એન્ટ્રી થતી હતી ને ત્યારે એને ડાન્સ કર્યો.
એ 7 જન્મનો પ્રેમ હતો, મળી ગયો.
પણ નહીં, રિયલ એવું ચિંતનભાઈ કેટલી હસતી હતી. અને ડાન્સ કરે ને તો એકો એક આમ તમને લાગે નહીં કે આ ડાન્સ શીખીને કરે છે, આમ અંદરથી એની એટલી ઉત્સાહથી ડાન્સ કરતી હતી, બધું આમ ફેસનો હાવભાવ.
શરમ સેજે નહીં, એટલે જે ડાન્સ નીકળો ને એ અંદરથી નીકળો. મેં તમને બ્લોગમાં કીધું હતું બહુ બધી એક્ટિવિટી હતી, એ બ્લોગ જોયો હોય તો, કેમ કે બહુ લાંબો બની ગયો તો ભાભી એડિટિંગ થઈને ટોટલ 35 મિનિટનો કાપી કાપી કાપીને કર્યો, કીધું 35 મિનિટનો એ કે એટલો જ થાય છે. પછી હું બેઠો એડિટિંગ કાઢ્યો, બહુ કાઢ્યું બહુ કાઢ્યું, 31 મિનિટનો એ બ્લોગ થયો.
અને બીજા નંબરમાં તો એને છે ને પાછી મેં એક આ વખતે નવું જોયું, હાર પહેરાવા આવી ત્યારે ઓલા સ્ટેજ ઉપર છે ને ભાવીને ઓલા 10નું
હા,
નજર ઉતારી.
બંડલથી નજર ઉતારી, કેટલી વખત આમ આખો ઊભો થાય બે ઊભો થાય બે એમ નજર ઉતારી અને પૈસા ઉડાડ્યા. અને પૈસા લેવા વાળું કોઈ નહીં, તે લગ્નમાં છોકરા હોય ને બધા છોકરાએ લઈ લીધા.
પછી સામે પિંકુ એ ઉતારી હતી નજર, જોયું તું તો?
પિંકુએ ઉતારી હતી એને છે ને ઠેક એને હાથથી
આ
હા, અને પાલેવથી એને નજરે ઉતારી હતી.
આમ કરીને હા કાળું પેલું કરી, હા, અને ઓલું કેવું એને પગે લાગી હતી વચ્ચે. હા, એ વિડીયોમાં છે આપણે, છે જ ને નજર ઉતારી હતી.
ઈ નજર ઉતારી હશે કદાચ.
છે.
એમાં એવું થયું હતું, એ લોકોના બ્લોગ હું ઉતારતો હતો, કેમ કે એ બ્લોગ ઉતારે છે તો એનો ફોન મારા પાસે હતો, તો એના અમે હતા ત્યારથી પહેલા છેલ્લે સુધી અમે એનો બ્લોગ ઉતારી દીધો. પછી માંડવી બેઠા ને પછી હું એનો કેમેરો આપીને આવ્યો, પછી તો એ ફ્રી જ બેઠા પછી ઉતારી કે બાકી એક્ટિવિટીના બધા મેં ઉતાર્યા. એટલે આપણા બ્લોગમાં હું લઈ ન આવ્યો, છતાં આપણો બ્લોગ 31 મિનિટનો થયો તો એનો કેટલો થયો હશે?
હા, એનો વ્લોગ તો આજે કદાચ આવે તો
હવે જોકે આપણો 31 મિનિટનો થયો, કેમ કે આપણે એમાં રેસીપી આપી દીધી, સવારે કૂતરું ચડ્ડી લઈ ગયું હતું એ આવી ગયું.
<laughs>
કૂતરું કેટલું નસીબદાર હશે.
બસ. પણ હવે થઈ હું ચિંતનભાઈ આવું ના આવું હાવ
થઈ એવું.
એડિટિંગમાં એટલી મજા આવી.
એ માનસી છે ને, હા બધી પડી ગઈ, એટલે કે માનસી બહુ દાંત કર્યા.
માનસી દાંત કાઢી કાઢીને બટ્ટી પડી ગઈ.
હું કેમેરામાં ખાલી જોતી હતી ને તો એ એડિટિંગ કરતી કરતી એટલી હસતી હતી.
એવું થયું એટલે એને એટલી મજા આવી, તમને મજા જ આવી છે. હજી જેણે જેણે ન જોયો ને વ્લોગ જોયા આવો, ટાઇટલમાં લખેલું છે કૂતરો ચડ્ડો લઈ ગયો, એમ કે ઓરિજિનલ લખેલું હતું એટલે જોઈ લેજો.
હા, અને આમ જો 10:15 થયા, ઓફિસે જાઓ.
હા હાલો ઓફિસે જ આવી, કેમ કે
આને છે ને તમે આમ ફોન સામો લઈને બેહો ને અને વિડીયો ઉતારવાનું ચાલુ રાખવાનું કન્ટિન્યુ રાખ્યા કરે એમ કઈ.
તો ટાઈમ કેટલો હોય તો એ કઈ જોવાય નહીં.
હા, એને કઈ ઓફિસ બોફિસ યાદ ન આવે, કેમ કે મારા બિચારા મારા જઈ વિચારમાં વહી ગયા હોય એટલે આને કઈ ઉપાધિ ન હોય.
સાચી વાત છે. ચાલો તો શરદી સાથે જાશું ઓફિસે અને બપોરે મળે. બપોરનો શું બનવાનું હોય બપોરે જ કહીશ. લાવો ફોન પે. મિત્રો 4 વાગ્યા 4. ભાભી અત્યારે જમવા બેઠા. ચાલો હું જમતા જમતા ઊભો થયો. બીજી લાઈફ જોવો, અત્યારે ઠેઠ જમવા બેઠા.
બીઝી લાઈફ. ભલે મોઢું જમી પણ સાથે જમું. આજે તો છે ને હું પેલા જમતી ને એવું મારે જમવાનું મને આમ એવું થાય છે. જો આવા કટકા કરીને અને હું શાક નાખીને ટમેટાના શાકમાં રોટલી ચોળીને ખાવીશ મારે.
કેવું દાળી નાખશો?
દાળ નહીં નાખું, રોટલી ચોળી. આ તો હેતાંશની ડીશમાં હું જમવા બેસી ગઈ.
બધા લાઈફ જસ્ટ. પપ્પાએ જોવો ચાલો જમવા, બિચારાને ફોન આવ્યો તો વહી ગયા.
4 વાગ્યા બધા જાગી ગયા હોય, હવે ઉઠી આપણે તો હું સમજવું સાંજે જમવું કે ન જમવું?
સાંજે પછી બહાર જમવા જવાનું છે ભાનુ માસીન ત્યાં. ગાઈસ તો ફાઇનલી ભાનુ માસીન ઘરે પહોંચી ગયા છે. વિન આજ છે પકોડાનો અને પટ્ટીનો અને વડાઈ બનાવવાના, તો ત્રણ નો પ્રોગ્રામ છે ને ભાભી લાગી ગયા છે કામે. સપના ભરે છે મસાલો. ધાબા ઉપર પ્રોગ્રામ છે. છે ને આવતીકાલે વ્લોગમાં બહુ જ મજા આવવાની છે, કેમ કે ડેનિસના ને એના રાસ ગરબા છે, તો બધા ફ્રેન્ડ પાછા ભેગા થવાના છે. હલ્દી છે અને પછી રાસ ગરબા સાંજે બપોરે ત્યાં જવાનું છે. તો આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, ચોક્કસ જોજો. અને બીજી એક ખાસ વાત કહું, ધ્યાનથી સાંભળો. અને હું ને ભાઈ છે ને મહેસાણા જવા માટે નીકળી ગયા હતા. સુરતને અમે બાય બાય કહી દીધું હતું. હવે મહેસાણા કેમ જતા હતા એ જાણવું હોય અને ડેલી વ્લોગ જોવો હોય તો બાજુનો વિડીયો છે, જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.